टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, પોઈન્ટ ઓફ વ્યૂમાં આપનું સ્વાગત છે. આજે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીશું. તમે છેલ્લા કેટલાક સમયથી સાંભળતા આવ્યા હશો કે સ્વામિનારાયણના સંતો હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરે છે. સતત એક ટ્રેન્ડ ચાલતો આવ્યો છે. સવાલ થાય કે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોના સંતો શા માટે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરે ને શા માટે હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવે? કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાય આખરે તો એ સંપ્રદાયના લોકો પણ હિન્દુ જ છે. હું આખી આ વાતને વિસ્તારથી વાત કરીશ અને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે શા માટે આખરે આ સંતો બોલી રહ્યા છે અને એ કેટલું અયોગ્ય છે, અહિતકારી છે સનાતન સંસ્કૃતિ માટે. સૌથી પહેલાં તો ખબર પડી છે કે સ્વામિનારાયણ એટલે શું? સ્વામિનારાયણ એટલે કે એક પ્રવૃત્તિ નથી, પરંતુ વૃત્તિ છે. વૃત્તિ એ છે કે મારો સ્વામી નારાયણ છે. આ પ્રકારની જે વૃત્તિ હોય એ ધરાવતા લોકો જ સ્વામિનારાયણ કહેવાય. હવે સંતો સ્વામિનારાયણ માને છે તો એ ભગવાન વિષ્ણુ છે, તો ભગવાન વિષ્ણુ નારાયણ એટલે ભગવાન વિષ્ણુ, તો એમના જે રામ છે, હનુમાન છે, તો એ ભગવાન વિષ્ણુના જ અવતાર છે. રામનું અપમાન કેવી રીતે સ્વામિનારાયણના સંતો કરી શકે કે જ્યારે તેઓ સ્વામી તેમના સ્વામી નારાયણ હોય છે? એટલે સૌથી પહેલાં તો આ વાત છે. સ્વામિનારાયણ સંપ્રદાયે અદ્ભુત કામ કર્યું છે. હિન્દુ સમાજમાં ઉત્થાન માટે, કલ્યાણ માટે અદ્ભુત કામ કર્યું છે અને કરી રહ્યો છે. અમુક જ સંતોની જ આ વાત થઈ રહી છે. હું પોતે બ્રહ્મવિહારી સ્વામીજી છે એમને સાંભળતો આવ્યો છું અને એમના જે વિચારોથી હું પોતે પ્રભાવિત છું. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય કેટલાક સંતોના કારણે બદનામ થઈ રહ્યો છે, તો એ સંપ્રદાયે પણ વિચારવું જોઈએ આ સંતો વિશે કે જેઓ હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના આરાધ્ય દેવતાઓ વિશે એલફેલ બોલે છે. એટલે વિચાર કરવો જોઈએ, મંથન કરવું જોઈએ અને આ પ્રકારની વૃત્તિ પ્રવૃત્તિ પર ફૂલ સ્ટોપ મુકાવવું જોઈએ. હવે સવાલ એ છે કે આ જે ટ્રેન્ડ ચાલ્યો આવ્યો છે કે સનાતન સંસ્કૃતિના હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવાનું, આરાધ્ય દેવતાઓનું અપમાન કરવાનું, મહાદેવનું અપમાન કરવાનું, તો એ કેટલું યોગ્ય છે? સૌથી પહેલાં આપણે સમજવું પડે કે આપણા ધર્મમાં આટલા બધા સંપ્રદાયો કેમ? આપણે એમ પણ સાંભળતા આવ્યા હશો કે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, તો આવું શા માટે?
એકચ્યુઅલી આ આદિકાળથી જ્યારે ઋષિઓ માણસને way of living, way of thinking, way of worshipping શીખવાડતા હતા ને, ત્યારે એ લોકો જુદા જુદા માણસો પાસે જતા હતા. એ લોકો તામિલનાડુ જતા હતા, હિમાચલ પ્રદેશ જતા હતા. તો ત્યાંના લોકો જે સ્થાનિક લોકલ આદિવાસીઓ, એ ત્યાંની સંસ્કૃતિ પોતાની, તેમની પોતાની સંસ્કૃતિ હતી, તેમના પોતાના આરાધ્ય દેવતા હતા. કોઈ સંસ્કૃતિના લોકો નાગને પૂજતા હતા તો કોઈ સૂર્ય પૂજતા હતા. તો ઋષિઓ તેમની પાસે ગયા. ઋષિઓ તેમને સમજાવ્યું કે આ રીતે વર્શિપ કરાય, આ રીતે તમારે વિચારવાનું હોય, આ રીતે તમારે જીવન જીવવાનું હોય. તો પેલા આદિવાસીઓ સ્વાભાવિક રીતે ઘર્ષણ કરે કે અમે શા માટે તમારી વાત માનીએ, અમે તો નાગને માનીએ છીએ. અચ્છા, તો ઋષિઓએ કીધું કે અમે પણ નાગને માનીએ છીએ, અમે પણ નાગપંચમી મનાવશું. બીજા માનવપુંજ પાસે ગયા ને કીધું કે અમે સૂર્યને માનીએ છીએ. અચ્છા, અમે તો સૂર્યને આ દેવતા ગણીએ છીએ. એટલે એ પ્રકારે આપણા દેવી દેવતાઓની સંખ્યા વધીને તેત્રીસ કરોડ થઈ. પણ એકચ્યુઅલમાં શક્તિ તો એક જ છે. ને આ એક કન્સેપ્ટ બહુ જ સરસ છે આપણે કે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, પરંતુ આપણે સાકારમાંથી નિરાકારમાં જવું છે. એટલે કે આપણે ગણેશ પૂજામાં તમે ગણેશ પૂજામાં ગણેશ વિસર્જનની પદ્ધતિ હોય છે. એક મિનિટ, એક મિનિટ, રિપીટ. આપણે ત્યાં એક સુંદર ઉત્સવ છે ગણેશ ઉત્સવ. એમાં નિરાકાર સાકારમાંથી નિરાકાર તરફની ગતિ બતાવે છે. એટલે કે ભલે મહાદેવ, શ્રીરામ, શ્રી કૃષ્ણ, બૌદ્ધ, બુદ્ધ, ભગવાન બુદ્ધ અલગ અલગ ધર્મોના આરાધ્ય દેવતાઓ છે, અલગ અલગ આરાધ્ય દેવતાઓ છે, પરંતુ એમના મૂર્તિનું પૂજન કરીને અલ્ટિમેટલી તો નિરાકાર સ્વરૂપને પામવાનું છે ને એનું કોઈ સ્વરૂપ નથી. એનું નીલકંઠ મહારાજ પણ સ્વરૂપ નથી, એ ભગવાન કૃષ્ણનું પણ સ્વરૂપ નથી, મહાદેવનું પણ સ્વરૂપ નથી, એ એક શક્તિ છે, એ નિરાકાર સ્વરૂપ છે. એટલે જો સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોમાં જે એલફેલ બોલે છે એમનામાં આટલી સમજ ન હોય કે એ નિરાકાર સ્વરૂપ તો અલ્ટિમેટલી એક જ છે, તો એ લોકો ખરેખર કોનું અપમાન કરવા ઈચ્છે છે, એ એક સવાલ છે. ને બેઝિકલી આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કીધી છે કે અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નંદ હમશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામિનમ ચતુર્વિધમ. એટલે કે હું તારા શરીરમાં રહીને અન્ન પચાવું છું, એટલે એ ભગવાન આપણી અંદર પણ છે. એટલે અલ્ટિમેટલી એ પણ સવાલ થાય કે તમે કયા ભગવાનનું અપમાન કરો છો, કે જે દરેક વ્યક્તિમાં રહેલો જે ભગવાન છે, અહમ વૈશ્વાનરો, તો હું તારા શરીરની અંદર રહેલો છે, તો એ ભગવાનને તમે અપમાન કરો છો કે કોનું અપમાન કરો છો ખરેખર, એ સમજવા જેવું છે. અને બીજું કે સંત કેવો હોય કે જેમાં ન ક્રોધો ન ચ માત્સર્યમ ના લોભો ના શુભામતી. આપણે એના માટે કહીએ કે એનામાં ક્રોધ પણ ના હોય, નીચે માત્સર્ય ઈર્ષ્યાવૃત્તિ પણ હોય, ન લોભ હોય, ના શુભામતી, એટલે અશુભમતી પણ ના હોય, ખરાબ દુર્બુદ્ધિ પણ ના હોય, એને આપણે સંત કહેવાય. તો એ સંતના પેરામીટરમાં જે હિન્દુ દેવતાઓ વિશે એલફેલ બોલે છે એ સંતો ફિટ બેસે છે, એ પણ મંથન કરવું જરૂરી છે. એટલે ક્યાંક મંથન કરવું પડશે કે ક્યાંક જે એ લોકો શિક્ષાપત્રી સ્વામિનારાયણ સંપ્રદાય જે એના આધાર માને છે, વિચારધારાનો આધાર જે શિક્ષાપત્રી છે, એનું પણ અમલ કરીને હિન્દુ દેવતાઓનું અપમાન થઈ રહ્યું છે, એ પણ વિચાર કરવો જરૂરી છે. જો એ લોકો ક્રોધ થી આ પ્રકારની વાતો કરતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કીધું, ક્રોધાત ભવતિ સંમોહમ સંમોહ સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો બુદ્ધિનાશ પ્રાણસ્મૃતિ. એટલે કે ક્રોધથી બેઝિકલી ડિલ્યુશન થાય, ડિલ્યુશનથી ટ્રાન્સફોર્મ થઈને કન્ફ્યુઝન થાય, કન્ફ્યુઝનથી માણસનો અંત થાય. એટલે ક્યાંય પણ આ બધી બાબતોનો સંતોએ વિચાર કરવો પડશે. આ બધા વચ્ચે એક બહુ જ એક ટ્રેન્ડ છે, આ બધાના મૂળમાં એક ફોલ્ટ લાઇન ક્રિએટ કરવાનો કોશિશ થઈ રહી હોય એમ લાગે છે. જો મારું આ માનું ખોટું હોય તો ખૂબ જ સારું છે, પણ જો આવા ખરેખર આવી રીતના પ્રયત્નો કરવા, ફોલ્ટ લાઇન છે ને વચ્ચે, તો કે હિન્દુઓ અને સ્વામિનારાયણ સંપ્રદાય અલગ છે. જે રીતે બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ એક જ છે, પણ એ ફોલ્ટ લાઇન થોડી ક્રિએટ કરીને અલગ બતાવવાની કોશિશ થઈ રહી છે. એ જ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો હિન્દુ ધર્મથી અલગ છે, એ પ્રકારની ફોલ્ટ લાઇન ક્રિએટ કરવાની કોશિશ થઈ રહી છે ને એ ખરેખર સનાતન સંસ્કૃતિ માટે ખૂબ જ અશુભ છે. કેમ કે અત્યારે ચારે કોરથી સનાતન સંસ્કૃતિ પર આક્રમણ થઈ રહ્યા હોય ત્યારે હિન્દુ સનાતન સંસ્કૃતિને એક કરવાના પ્રયત્નો કરવાના હોય, એને વિભાજિત કરવાના કોઈ પણ પ્રયત્નો કરવામાં આવે તો એનો વિરોધ થવો જોઈએ. હિન્દુ સમાજે એનો વિરોધ કરવો જોઈએ. આ મારા આરાધ્ય દેવતાએ મારા આરાધ્ય દેવતાનું અપમાન કર્યું છે કે કોઈનો બીજા કોઈનું કર્યું છે એ વિચારવાનો આ સમય નથી. હું ભગવાન રામમાં માનું છું એટલે મહાદેવનું અપમાન થાય તો મને ચાલશે, એ પ્રકારની વિચારધારા, એ પ્રકારની ભ્રમણાઓમાંથી દૂર થવું પડશે. ને એટલા માટે જ એક સ્લોગન યાદ રાખવું પડશે હિન્દુ સમાજે, સનાતન સંસ્કૃતિએ, કે એક હે તો સેફ હે, બટેંગે તો કટેંગે. એટલા માટે જ કોઈ પણ પ્રયત્નો ફોલ્ટ લાઇન ક્રિએટ કરવાના થાય તો એનો વિરોધ તમે અચૂક કરજો. નમસ્કાર, આજે આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.